કેમ છો બચ્ચા પાર્ટી? રમત રમવી છે? ચલો, તો આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, પાર્સિંગ the parcel. રમતનું નામ શું છે? The parcel. Passing the parcel. એમાં શું કરવાનું છે? જો,
એકબીજાને દડો આપવાનો.
હા, આ જો આ તરુણભાઈ છે એ ખંજરી વગાડશે અને તમારે દડો એકબીજાને આપવાનો છે, પસાર કરવાનો છે. અને ખંજરી વાગતી બંધ થાય ને જેના હાથમાં દડો આવે એને વચ્ચે આવવાનું. પછી બેન જે પ્રશ્ન પૂછે તો એનો જવાબ આપવાનો. જોડકણું ગાવ એમ કે તો જોડકણું ગાવાનું, બરાબર? ડિસ્કો કરો તો ડિસ્કો કરવાનું, એવી રીતે, બરાબર? ચલો શરૂ કરો બેટા. હે ચલો ને હેતશ્રીબેન, ચલો તમારે કડવી વસ્તુના બે નામ બોલવાના છે.
કારેલું, લીમડો અને દવાની ગોળીઓ.
સરસ સરસ હા બેટા, બે જ. ગોરીઓ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ, શાબાશ. ચલો વગાડો બેટા. આદિત્યભાઈ, ચલો આદિત્યભાઈને સરસ મજાનો ડાન્સ કરવાનો છે. સરસ, ચલો બેસી જાઓ. ચલો વગાડો. જયભાઈ સ્ટેન્ડ અપ. ચલો જયભાઈને શું કહેશો જયભાઈ તમે? સફેદ કલરની બે વસ્તુ નામ આપો ખાવાની.
ભાત ને ચોખા.
ચોક ભાત ને ચોખા એક જ થઈ ગયું, બીજી વસ્તુ બોલો.
ભાત, મીઠું.
ભાત, મીઠું, શાબાશ, વેરી ગુડ. ચલો દડો પસાર કરો ભાઈ. વિરાજ, વિરાજભાઈને ઊંધી એકડી બોલવાની છે, દસ થી એક.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો.
શાબાશ, ચલો ક્લેપ કરો ભાઈ. ચલો દસ દડો પસાર કરો. ચલો સાનવીબેન, સાનવીબેન, સાનવીબેનને એક સરસ મજાનું ગપ્પુ મારવાનું છે, બોલો.
મેં મમ્મા ઘેર ગઈ હતી ને તો કીડી બસ ચલાવતી હતી.
અરે વાહ, તાલી પાડો ભાઈ, મસ્ત બોલે, સરસ. ચલો જવા દો, દડો પસાર કરો ભાઈ. ભવ્યાબેન, ચલો ભવ્યાબેનને એક થી દસ બોલવાનું છે. એક, બે એમ દસ સુધી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તાલી પાડતા જાઓ. શાબાશ, બેસી જાઓ બેટા. અરે વાહ, ચલો દડો આપો ભાઈ, દડો પસાર કરો.
ચલો દીપક, ચેતન, ચલો સ્ટેન્ડ અપ. આપી નહીં દેવાનો ખંજરી, ફટફટ આપી નહીં દેવાનો. મારો વારો નહીં આમ કહીને કેવો આપી દીધો. ચલો, તમારે છે ને ગરબા ગાવાના છે. ચલો, મજા આવે ને ભાઈ? ગરબા ગાવ. ચલો, સરસ, વાહ ભાઈ વાહ, સરસ. બેસી જાઓ. હા, અરે વાહ, તાલી પાડો ભાઈ. જેવું આવડે એવું ગાવાનું, બરાબર? ચલો, દડો પસાર કરો. ચલો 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 મિહિર. ચલો, મિહિરે શું કરવાનું છે ભાઈ? લાલ રંગની બે વસ્તુ નામ આપવાના, ફૂલના નામ. લાલ ફૂલ, લાલ ફૂલના નામ, લાલ કલરની હોય ને એવી વસ્તુનું નામ, ફૂલના નામ. હા, અને અહીંયા બારીમાં સામે જ દેખાય જો લાલ કલરની વસ્તુ, જાસૂદ. હા, દેખાય ને જો લાલ કલરની બારીમાંથી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, દડો પસાર કરો ભાઈ. ચલો ચેતન, ફટાફટ આપી નહીં દે એમ દડો. દીપકભાઈ, ચલો, તમારે એક ગીત ગાવાનું છે, કવિતા, કોઈ પણ એક કવિતા ગાઓ. આલુ કા ચાલુ.
बेटा कहाँ गए थे? बैंगन टोकरी में सो रहे थे, बैंगन ने आत्मारी रो रहे थे।
સરસ સરસ. મમ્મી ને પ્યાર કિયા હસ રહે ધ. સરસ. ચલો, જવા દો. ચલો સાનવીબેન. ચલો, સાનવીબેનને એક સરસ મજાનું ગીત ગાવાનું છે, નાની મારી આંખે ગાવ. ચલો.
નાની મારી આંખ એ જ્યોતિ કાકા, એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ
નાના મારા હાથ એ તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ. ચલો, બે જાઓ બેટા, જોરદાર તાલી પાડો ભાઈ. સરસ. ચલો, દડો પસાર કરો ભાઈ. હવે દડો પસાર કરો, કરો કરો ભાઈ, કરો. ચલો ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેનને ચલો એબીસીડી બોલવાની છે.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
સરસ. ચલો, દડો પસાર કરો. ચલો ચલો, તમારે આખું નામ બોલવાનું છે તમારું.
Parmar Deepak Kumar Vijaybhai છે.
સરસ. ચલો, એક નામ એકલું જ બોલવાનું. ચલો, દડો પસાર કરો.
ચલો ચલો સંજનાબેન. સંજનાબેનને તમને ભાવતી કોઈ પણ બે વસ્તુના ખાવાની વસ્તુનું નામ બોલવાના.
સફરજન, કેરી.
કેરું, સરસ, વેરી ગુડ. ચલો જવા દો ભાઈ, પસાર કરો દડો ભાઈ, પસાર કરો ભાઈ. હમ ચલો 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 યશસ્વી બેન. ચલો યશસ્વી બેનને ગરબા ગાવાના છે. તાલી પાડો. સરસ. ચલો દડો પસાર કરો ભાઈ. ચલો પ્રેમ, પ્રેમને છે ને ક્રિકેટ રમતા હોય એવો અભિનય કરવાનો છે. ક્રિકેટ રમતો હોય ને, સિક્સ મારતો હોય ને એવો અભિનય કરવાનો છે. હા, જો પેલો કરે એવો, જો. બસ બસ બસ, તમારો વારો આવશે. ચલો જો પેલા બધા છોકરા કેવો અભિનય કરીને બતાવ્યો. હા, વાહ ભાઈ વાહ, સરસ. ચલો જવા દો દડો. ચલો ચલો આદિત્યભાઈ. ચલો આદિત્યભાઈને એક સરસ મજાનું મનપસંદનું ગીત ગાવાનું છે, ગાઓ. ચલો
એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
પસાર કરો. ચલો કૃષ્ણાબેન, પાણીમાં ચાલતા બે વાહનના નામ બોલવાના.
હોડીને આઠ.
આગબોટ. શું કહેવાય? આગબોટ. સરસ. ચલો ક્લેપ કરતા બધા જોરથી. સરસ. ચલો જયભાઈ. ચલો તમારે લાલ કલરની ખાવાની કોઈ પણ બે વસ્તુના નામ બોલવાના.
ટામેટું અને લીલા લાલ મરચા.
લાલ મરચા અને ટામેટું લાલ કલરના થઈ ગયા ને ભાઈ બે? સરસ. ચલો દડો પસાર કરો. ચલો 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 પાર્થભાઈ.